રાજકોટની ગોજારી ઘટના બાદ પણ પોરબંદર નગરપાલિકા શું શીખ્યું? પોરબંદર નગરપાલિકા સફાળું જાગ્યું, ગામના વ્યવસાય પર, ગામની ઓફિસ અને કચેરીઓ પર તાળા લગાવવા પહોંચી ગયું, કારણ કે ફાયર એનઓસી નથી. પરંતુ પોરબંદર છાયા નગરપાલિકા પાસે જ ફાયર એનઓસી નથી. ત્રણ વર્ષ પહેલા લોકાર્પણ થયેલું આ નગરપાલિકાનું બિલ્ડિંગ છે, જે નગરપાલિકામાં કોઈ ફાયર સેફટીના સાધન નથી, ફાયર એનઓસી નથી. આ ચોંકાવનારો ખુલાસો થયો ત્યારે અમે ફાયર ઓફિસર સાથે વાત કરી અને તેમણે જે જવાબ આપ્યો એ વધુ ચોંકાવનારો છે. વિગતવાર સમજીએ અહેવાલમાં. પોરબંદર છાયા નગરપાલિકાની કચેરી જે મોતનું જોખમ લઈ ફરી રહી છે, જેમાં અરજદારો, અધિકારીઓ અને સરકારી કર્મચારીઓ જાય છે, આવે છે અને મોટી સંખ્યામાં લોકોની હાજરી હોય છે, છતાં પણ ફાયર એનઓસી કેમ નથી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ગોજારા અકસ્માતમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા. ગેમઝોનમાં અગ્નિકાંડ ખેલાયો. અગ્નિકાંડમાં જીવતા ભડથું થયા સત્યાવીસ લોકો. પરંતુ આપણું તંત્ર હજુ કેટલું નિર્ભર છે તેની વાત કરીએ. અમે કામગીરી કરી રહ્યા છીએ તે બતાવવા માટે લગભગ રાજ્યની તમામ નગરપાલિકા, મહાનગરપાલિકાના વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ફાયર સેફટીના સાધનોની ચકાસણી કરવામાં આવી, કારણ કે આપણે કોઈ મરી જાય ત્યારે જાગીએ છીએ અને ફરીથી સત્યાવીસ લોકોના મોત થયા ત્યારે આપણે જાગ્યા. એ જ રીતે પોરબંદરની છાયા નગરપાલિકા કે જેને રાજ્ય સરકારે બજેટના સત્ર દરમિયાન જાહેરાત કરી હતી કે અમે મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ. આ એ જ પોરબંદર છાયા નગરપાલિકાની વાત છે કે જે નગરપાલિકાના ઇમારતમાં જ ફાયર સેફટી નથી. ફાયર સેફટી કેમ નથી? અમે આ જાણવા માટે ફાયર ઓફિસર રાજીવ ગોહિલ સાથે વાત કરી. રાજીવ ગોહિલનું કહેવું છે કે અહીંયા ફાયર સેફટી નથી, વાત સાચી છે, પરંતુ અમે ટેન્ડર પ્રક્રિયા કરી નાખી છે, હાલમાં કંઈ નથી. તો પછી તમે ત્રણ મોલને બંધ કર્યા, બે સ્કૂલને બંધ કરી, છ ટ્યુશન ક્લાસને સીલ કર્યા, બે ગેમ ઝોનને સીલ કરી, ખાદી ગ્રામોદ્યોગને પણ તમે સીલ કર્યું, ચેમ્બર ઓફ કોમર્સને પણ સીલ કર્યું અને તમારી ફાયર સેફટીની કોઈ સુવિધા નથી, તો શું હવે નગરપાલિકાની કચેરીઓને સીલ કરવી પડશે? ફાયર ઓફિસર રાજીવ ગોહિલ જે પ્રકારે નિવેદન આપી રહ્યા છે, ચોંકાવનારું નિવેદન છે. આ નગરપાલિકાના પ્રમુખ છે ચેતનાબેન તિવારી અને સાથે જ અશ્વિન ગઢવી કે જેઓ ચીફ ઓફિસર છે. અને હાલની સ્થિતિ પોરબંદરની અંદર કઈ પ્રકારની છે જોવા જેવી છે. અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસના નેતા હતા, વિરોધ કરતા, કારણ કે તેઓ કોંગ્રેસમાં હતા અને વિરોધ પક્ષમાં હતા, પરંતુ હવે તેઓ પણ ભાજપમાં છે. તો હવે કોણ વિરોધ કરે આ નગરપાલિકાની ફાયર સેફટી વગરની જે કચેરી ધમધમી રહી છે તેના અનુસંધાને? ચેમ્બર ઓફ કોમર્સથી માંડી, શાળાથી માંડી, મોલથી માંડી બધું બંધ કર્યું, પણ નગરપાલિકાની કચેરીમાં કંઈ નથી તો તેને કંઈ દંડ નહીં, કંઈ સજા નહીં.
હવે જો રખે ને કંઈ ઘટના ઘટે તો ફરીથી રાજકોટની માફક ફલા અધિકારી, બીજા અધિકારી, ત્રીજા અધિકારી વિરુદ્ધ કાર્યવાહીનો દંભ અને ડોળ કરવાનો છે. લોકો મરી જાય છે તેની કોઈ ગણતરી રહેતી નથી અને ફરીથી અધિકારીઓ જે છે તેની સ્થિતિમાં આવે છે. સવાલ એ થાય છે કે આ બધું સીલ કર્યું અને પોતાની જ કચેરીમાં કંઈ નથી, તો શું આ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી ન થવી જોઈએ? શું આ નગરપાલિકા વિરુદ્ધ કાર્યવાહી ન થવી જોઈએ? શું રાહ જોવી જોઈએ કે આ નગરપાલિકાની કચેરીમાં કોઈ બળી અને મરે? આ મોટો સવાલ છે પોરબંદર નગરપાલિકાના વિસ્તારમાં રહેતા લોકો માટે. ખેર, હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતવાર સમાચારો સાથે મળતા રહીશું Navajivan News પર. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.